હગું લઈને તો હેડે હું, પણ હવે જાઉં જ કે ના ઘરે જાઉં? પેલા પેલા હું એને લાલાઈને ઘરે રે ને પેલા ભગાઈ ઈયન ઘરે જાઉં. ઈયન ઘરે જઈ અને એ બે જણા જમી બે જણા જઈ અને પછી એનું હગું પૂછાવે. પેલા ભગાઈ નહીં જાઉં, ભગાઈ નહીં પૂછું અને પછી અમે એને બેન ઘરે જાઉં લાલે. અને પછી એને જઈને એમ કેવું છે કે હગું કરા આવી છે, સારું કરી નાખો, તમારો છોકરો કેવો છે. પછી હગું જોવા જાવ એટલે એને લઈને જવું, એટલે એને થોડી બોડી સારી ગમે તો પછી કેવું છે. હાલ તો
તો કેવા દાડા આયા સી, આવરે ધંધો કર્યામાં તૂટી જવાના, કોઈ રહેવા નહીં હવે તો. એ અધરે અધરે કરીને તો એક દાડો જીવ લઈ જાય જીવ. આ ડોશી તો લોહી પીવા આવી છે,
કેમ નહીં સારું રાખતી?
ગતું સારું નહીં રાખતી, શું કરવાનું કો?
કેમ ધોકા ભરે હે?
હા આવો રા,
આવો
ચમ દોઢું બોલો આવતા ને આવતા.
તો અમે અમે તમે એમ દોઢું નતા બોલતા તારના વાતમાં?
ઓહો લ્યા, ઘણા દાડે આયેલા તમે તો.
થોડા કોમમાં આવ્યો તો હું
આટલી અલ્યા આટલી ઘણા ચોય રહો છો?
ઘરે ઘરે
હા, આટલી ઘણા ચોય રહો છો તે દેખાતા નહીં. હું તો કીધું અમાર માથે જીવી શિયર જતા રહ્યા
ઓને ચમ મહી નાખવા તમારે? માછીન છોકરા મહી નાખો
તો આટલી ઘણા સમાચાર લેવા તો આબુ પડે. આ અમે અમાર તો પગમ વા આવે નહીં હેડી કેતા ચાર નો આવે.
ચાંદનો બિહાર ખરી ઘરે
હડો હડો લ્યા, મારો માથે આયો. હડો હડો, આપણે ગોઠી છે આપણે જૂના જૂના. જો ભાઈ જો ભાઈ, વાવરા સોયલે. હાય, મારો માથે ઘણા દાડે આયો અને હું એક એના માટે મોસો ના ઢાળી કુલે.
બેહો તાણ હવે. અમે ટાળો જ ને તાણી. બેહો,
શું કહો માથે, ચેવું ચાલે આમ?
તમારે કેવું ચાલે?
અમાર તો બસ શાંતિ હાલતો.
શાંતિ?
ઓવે
થોડું કમે આ તો
શું કોમે આયા લ્યા? કોમ કહી દો લ્યા, તમારું કોમ તો હું અડધી રાતે કાઢી નાખું, પણ કો તો ખરી.
પણ મન કહેવા તો દો. હાગુ લઈને આવ્યો.
હગું લઈને આયા પણ હોય તો ચે મોટિયાળા છે તમે હોય હગ કરાવશો
હમ આ પેલા પેલા તમારા ઘરે પેલા મોટા ભાઈ છે ને હીરા લાલ એન છોકરા,
લાલે. પણ એન છોકરો જ છે, પણ હીરા મોનછી
એને જ મને કીધું જ તો ફોન કરીને કે હગું હોય તો કહેજો એમ કહેતા હતા.
એવું છે એમ.
હા,
લાલે અમન પૂછતા નહીં અને બીજાને જઈ જઈને કી કે હગ પૂજજો પૂજજો, પણ અમન કીતો હોય અમન કોઈ ખબર પડે કે ના હગું કરાવ
એને કહેવું પડે. આ તો પણ મને ડાયરેક્ટ કીધું એટલે હું લઈને આવ્યો હગું તો.
એવું એમ.
હા, હળો એને ઘરમાં જાઓ.
હડો એને ઘેર ને ચા પાણી એને ઘેર કરશે આપણે. ઓય માર તો ચા ખોડ નહીં થઈ રહ્યું, આજ તમે આયા ને ચા ખોડે થઈ રહ્યું.
હળો ઈ લડો એને ઘરે જાઓ.
તો હડો
હળો
ઊભા કરજો.
હળો.
પગમ વાહ આવે બોલ્યો, શું કરવાનું કો?
હા હા બટે
કાકા શું કરો?
નહીં દેખાતું હોય આવ્યો કે એ ઘરમાં ચો પહેરી હો?
આયો
કોમ બોમ કરવું છે ને પૈણાવો પૈણાવો એમ કે કે કરી આખો દાડી.
નહીં પહેણું મારે તો હાલ.
હોય હાલ તો નો
પેલા વાપરો પૈસા કમાતું થાવ છે ને પછી પહેણવું હોય. હમ
તો બરાબર છે ને, હાલ પૈણા નો દેતા જ નહીં. હજુ નવું ઘર બનાવે તમારે સારું હોય
ઈ તો તારે પહેરવાનું છે ને ઘર બનાવી એટલે.
તો કોઈ હાલ નહીં પૈણાવાના. તમે હજુ તમે હકરી કોમ કરો પછી તમે પૈસા લાવો પછી કોઈ પૈણા બનાય.
એ કા એ કાકા વાપરો, મારું અમે હાલ નહીં પહેણું, મારે હજુ ક્યાં પોતાનો કોક ધંધો કર્યો કમાવાનું ચાલુ થાય ને તાન પહેણવું, એમ નહીં પહેણવું.
હા
તમારી મજૂરી છે ને એ ખાવ મારું હોય.
હવે પાછા નાખ્યું મારી મજૂરી ઉપર તો તાક નપતા જ નહીં તમે. હોય હાલ તો હું ચો કોમે જાતો ને તમને ચો ભૂલ કરું.
અને આ શું આ કાઢો હોમો હરખું છે હજુ
મોનાલ મોન હોય કાખો થઉં છું વે બટી તારે પૈણવાનું છે પણ થોડા ટેમ દે કા.
કાકા. કેમ લગેગા? કેમ કેમ લગેગા?
હા હાલો પૈસા નહીં બટી શું કરું કે
પૈસા નહીં તો કોઈ નહીં, આપણે હાલ નહીં પડવું.
પેલા મગાઈ રહ્યા ની ઈવન હગાનું કીધું જ તું પણ હવે રહ્યા શું કરી છે ખબર નહીં.
આર્યું ઘર છે ને?
ઈરા હાગું કરાય હું પૈણી જાય.
આર્યું ઘર છે ને?
ઉવે ઉવે
આ તો પથરા વેણી.
પગાઈ આવો આવો મગાઈ આવો.
હા આયા.
હા
આ ક્યારે હું અટકો પડ્યો.
શું થાય છે પગાઈ તમને?
આ
બેહો
બે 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 માછે બે માછે બે અમાર ભાઈના ઘેર આયા,
તમે, બેહો પેલા બેહો.
બાથરૂમ ના બાથરૂમ
કોઈ બીજે નહીં આયા.
એટલે પણ નહીં પાથરવું સોનો મનો ઉભો રે પણ ઉભો રે તું આ સાઈડમાં ઉભો રે, ત્યાં પાણી લોટો પર લઈ જા.
અમાર માછે ગોદડું તો પાથરો, હારી વાત લઈને આયા છે.
ચાલશે ગોદડું.
ચાલશે મેં આ ચો
હા ના રે, અમાર મહેમાનને એમને ના બેહાર હોય.
બેહો એમ બેહો
આ લે ભાઈ પાછળ
ગોદડું પાથરો, અમે ગોદડામાં બેસે કોઈ પાછા હોય.
આવો લે બે બે ચો ના પાડી ગયો.
અમે ગોદડામાં બેસે, ગોદડામાં અમે બેસે. અમાર માછે આયા છે તે
બેહો લાલા, બેહો આમ કા.
ના ના ચાલશે.
પાણી બાણી લાલે ઘર તો સારું કર્યું પરું હો, પાછું તમારે કોઈ જોવું પડે એવું નહીં.
ઓવે ના ના ઓવે તેમ જ ઘર કરી તાર.
આમ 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 ધંધા પાણી આમ કેવું ચાલે
ના હાલ તો ઘર બને એટલે ઘેર છે.
ઘેર સર?
ઓવે
આમ છે પેલો છોકરો નોકરી બોકરી નહીં ગયો?
આ તો બે દાડાથી નહીં મેકતો હું નોકરી.
છોકરાના પોલીસની નોકરી છે.
પોલીસ ને સારું કહેવાય તો.
ઓવે આડો થવા દો, હું તો બેસી નહીં કહેતો ભાઈ.
હુઈ જો.
લાલે લાલે, તમે સમાચાર લેવાય આવતા નહીં અમે મારા જીવા.
હેડજે હેડજે. હવે પણ હાલ જોજો, ઘર બને છે, નવરાઈ હોતી નહીં શું થાવ એમ કેજો. હા, તમે આઈને કીધું તાન તમે પેલા થયા છો.
લો
બે મને કી.
તમે આલો તો.
છોકરાને થોડાક સંસ્કાર તો આલો, માછન પોણી આલો ને ભૂલી જો.
લાલા, આમ કા બેહો, કોક વાત કરવી છે.
હા, બેઠો જો, બોલો.
કીધું હગો લઈને આયા હું.
કુના માટે?
આ એટલો શરમાય છે ને તો આ પેલી હોમેલી છોડીને નામ શું ખબર હે?
હવે હા, એવું બરાબર.
શર્મિલી.
આ સોડી હારી છે, કોમે હારું કરે, આખા ઘરનું કરશે.
બધું કોમ
ઓવે બેહન સન સુધી ભરી નાખશે ઈ.
તે તે અમર કોમ માટે જ લાવે છે ને, હમણાં તો કોઈ ઘેર બેહારી રાખવા કોઈ લાવતા નહીં હોય.
ઓમ ઓમ તમાર તો હવે ડોશી કેટલા દાડા રીહણે બેઠા છે આવી છે.
ના ના, હવે લેવા જાવું છે, હવે લેવા જાવું છે.
હા, ઓમ
આવું આવું ચા ના કરી દે, પણ હાલ નહીં લે બસ.
ઓમ પૂંખવા લાવજો ને કે આબરૂ કાઢશો આપણા કુટુંબમાં તમે તો.
ના લાવવાની છે.
રેડે નો આમ હગે ઓમ તમને ગમતું હોય, તમારા છોકરાને વિવાહ કરવાના હોય, હગે કરવાની હોય તો અરે નક્કી કરે એમ
ઓવે ઓવે.
નક્કી કરું. પછી તમારે જોવા જાવું તો જો વળી
ના ના, તમે જોઈને એટલે બધું આમ કમ્પ્લીટ આવી ગયું.
આવી ગયું ના બી કદી કોઈનું ખોટું કરતા જ નહીં.
તમે કોઈ ખોટું ઠગું કરાવો નહીં તો બસ, તો
તો વાત રેડી, તો વાત કરી નાખો અમે.
રેડી. હવે ફાઇનલ ફાઇનલ એમ જ છું.
તો એને હું કહી દઉં.
હા, તે તમે ફોન કરીને કહી દેજો.
તો અમે વાત કરી અને તાર ફોન કરો, આપણે વર્ષમાં હું બેઠો બરોબર, તમે આપણે બે મરવાઈ.
કાકા,
હા, એ તો હું કહી દઉં.
અને આજે ચા પીવાને બેવું?
ના, અરે ચા પીવે ને મારું મોડું થાય છે.
છોકરો બહુ સંસ્કારી છે, પહેલથી ચાલુ કે આમ તો નત ના કોક પણ સગન વાત આવી એટલે
ઓવે ઓવે ઓવે.
એ તો માર મેલવો પડે એટલે યાદ છે મને.
આવું ના કરાય, છોકરા ચા ના મેલાવાય.
તો હું તો ચા ને ચા મીકું પગઈ, મારે થોડુંક મેકવાનું. બોલો કે પગઈ, શું કહો?
હું એમ કઉ છું કે તમારા હગાની વાત રેડી હોય તો રાખો આટલે બરોબર.
હા હા
તમારે ભયન જયન કેવું હોય એ કહી દેજો. ભાઈ તો આમ મુન મારા જ સખ્ત વળી તમે, એટલે તમારે આપણા ભયન જન કેવું હોય એમ કહી દેજો બરોબર.
ઓવે
કાકા,
હા,
વન કહું, એક દાડો હારે બેઠા ને મારા કાકો ચા બના, તે હું ઘેર નતો, તે મહેમાન આવીને હોય બેઠા, એવો કળવો બના કળવો બનાવે ને મહેમાને કુંડરો પીધો ને પછી હેડી ગયા તા કે એન ઘેર.
હમ હા હમ હમ મહેમાનને નહીં પસંદ આવ્યો, અમે હોય તો કોઈ નહીં આવડતું.
તાના મને રે કદી મિલતા નહીં ચાઈ.
મને ચા મેકતા નહીં ફાવતું એટલે પગઈ.
કંધાશા કંધાશા છોકરાને શું ચા મેળવરાવો, ડોશી કાઢી રહ્યા, કોઈ રાખો એમ નહીં તમે તો.
અરે ચમ ઓલા પોલાનું કાપી સી પણ
વાપડો
હા,
ચા પાણી હડો તાર ચા મેલાઈ દો
મારે ત્યાં નહીં પીવો, મારે ડીસા જ આવશે, થોડું કોમ હતું ને એટલે.
તો સાલ છે. અમાર માછે તો કોઈ ચા ના એવા નહીં.
હું હવે હેડું લાલે.
મારે કોઈ
સારું
હા, આવજો.
આવજો.
ભાઈઓ ભેડા કરો પરા અને તમારે જે વાત કરવી કરો પરી.
હા સારું હેડો, હું વહેલા બધાને ભેગા કરું.
વહેલા વળી ચાન કરશો વળી અત્યારે
અત્યારે બધાને ભેહો દોવાનું બધું મોર થાય એટલે
ઓમ આવ ઓમ આવ. પછી વૈતાર બેહા છે ચેડે અને પછી ચાર દસ મહિના ચેડ મેળ આવશે આપણે વિવાહનો.
એમ નહીં કે એમ નહીં કહેતો, પણ વહેલા ભેગા કરું ને તો બધા ઘેર હોય.
હા
અત્યારે બધાને ભેહો દોવાની સાલ લેવા જાય, બધાને એવો કોમ હોય એટલે કહું છું.
ભલે સાર વાળતા પણ વાપરો મારી વાત, અત્યારે ભેળા કરો માણસન.
હા
હું અત્યારે ઘેર જઈને આ મામાર માછ્યા છે તે ચા પાણી કરું કરાવું ને કે ના કરવું હોય તો હેડી જાહી, પણ ચા પાણીનું બધું કહી દો તમે એટલે તમારે ઘેર ચા પાણી થઈ જાય બરોબર. બધા આપણા બધા ભાઈઓ.
સારું હેડો, સારું હેડો. હું તમને હમણાં છોકરાને હાડવા મેં કોઈ એટલે આવજો પાછા.
અને આપણે ત્રણ દાડમ જોન લઈને જવાનું છે.
કઈ દા પગે હાલ પાછું પૈસા નહીં હાથું કોણ
ઓય પૈસા ઉછીના પાછીના કરો, શેતર અડાણું મેલું છે તો હું બેઠો હું.
એવું.
ઓય અડાણું વીઘો અડાણો મેલો હોય ને વીઘા ઉપર પૈસા જોતા હું બેઠો હું.
સારું હેડો, સારું હેડો, એટલે હું કોક કરું તો છોકરા હાડવા મેં એટલે ઘડી કઈ આવો તમે.
હા સારું તો વીઘા ઉપર પૈસા લે હું બેઠો હો.
હા સારું સારું,
લેવડો તા હવે.
એ આવજો મહેમાન.
આવજો તને હમી દાદા.
એ બટી આ તો હમણાં ત્રણ દાડા વિવાહ કરવાના છે, શું કરું કે પૈસા નહીં હાલતો.
માં નહીં પહેરવું, પૈસા કમાતું થાવ ને પછી પહેરવું.
હા
હાલ નહીં પહેરવું.
એટલે પૈણ પૈણ કેટલું કરે પેલું કુવારો બરે ઓટો
આજે તો કેટલા વાળા થયા છે, નહીં થયા વધારે હોય.
બાવી વાળા તો થઈ રહ્યા એમ કેટલા વાર જોયું પછી કોઈ સરકારે લે ને પછી અત્યારે જાતો છે બાટનું વરાગ્યો પાછા. વાત જે સરપંચને હાથ લાય થોડું કોમ પડ્યું છે. હું સરપંચને ને ભગન હાથ લઈ જા, ભગન તો તરત હાથ લાવજો, ભગન હાલ જ જાય. સરપંચને હાથ લાય, ભગન હાથ લાય, ચેને હાથ લઈ જા, તઈને હાડી નાખતો રહો.
હારું તરત
હો તરત કોમ છે જા.
બે હારા કરી
ઓય નક તમારે પેલા બે ભાઈ ખબર હે નીહે બેઠા છે, ઈવન હાથવા પડશે કે
એ તો તમે બે હારા છે, અમે થોડી બે હારા છે.
કરવું પડશે કે થોડું ચકડું.
આ મારો બનાસકોઠો આ.